હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું. તો આજે આપણે બનાવીશું ક્રિસ્પી, કુરકુરા, ટેસ્ટી એવા ફરાળી ભજીયા. તો ઉપવાસ વગર પણ ખાવાની મજા પડે ને તેટલા ટેસ્ટી ફરાળી આ ભજીયા બનતા હોય છે. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી જાળીદાર, ઈનો કે સોડાનો ઉપયોગ કર્યા વગર કઈ રીતે બને અને તેની સાથે સાથે ચાટ મસાલો, એ કહી શકાય કે ફરાળી ચાટ મસાલાની રેસીપી મેં તમારી સાથે આ વિડીયોમાં શેર કરી છે. તો વિડીયો પૂરો જોજો, ભલે લાંબો છે પણ તમને ઘણું બધું જોવા અને શીખવા મળશે તેની ગેરંટી છે. સાથે સાથે ગ્રીન ચટણી દસ દિવસ સુધી તમે ફ્રીજમાં સાચવી શકશો, પણ આવો ગ્રીન કલર કઈ રીતે જળવાઈ રહે દસ દિવસ સુધી પણ, તેની પણ ટિપ્સ એન્ડ ટ્રિક્સ મેં આ વિડીયોમાં શેર કરી છે. તો વિડીયો તમને પસંદ પડે, બધી ટિપ્સ એન્ડ ટ્રિક્સ પસંદ પડે તો આ વિડીયો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. ચલો હવે આપણે શરૂ કરીશું. તો અહીં મેં એક વાટ વાટકી જેટલા સાબુદાણા લીધા છે. તો આ સાબુદાણાને મેં કોરા કપડાથી સાફ કરી લીધા છે. સાથે સાથે સાબુદાણાથી અડધા આપણે અહીંયા મોરિયો લેવાનો છે. તો આ મોરિયો પણ મેં કોરા કપડાથી સાફ કરી લીધો છે, કેમ કે આપણે ધોયા વગર વાપરવાનું છે વાપરવાનું છે ને, તો કંઈ ધૂળ પણ હોય તે સાફ થઈ જાય. અને આવો આપણે તેનો પાવડર તૈયાર કરવાનો છે. તો વધારે પાવડર ફોર્મ નહીં કરવાનું, થોડું દરદરું અધકચરું લાગવું જોઈએ. અને હવે આપણે તેને એક વાસણમાં કાઢી લઈશું. અને અહીં મેં બે બટાકા સમાર્યા છે. તો આટલા માપથી તમે ત્રણથી ચાર વ્યક્તિ સારી રીતે, પાંચ વ્યક્તિ કહી શકાય કે પાંચ વ્યક્તિ સારી રીતે જમી શકે ને એટલા ભજીયા તૈયાર થશે. તો ઝીણા ઝીણા બટાકા બે બે સમાર્યા છે ને આવા માપમાં સમારવાના છે, ઝીણા ઝીણા. જુઓ તમે જોઈ શકો છો આટલા. અને હવે આપણે આ બટાકામાંથી અડધા બટાકાને મિક્સર જારમાં લઈશું અને તેને અધ કચરા, વધારે નહીં, એનું પેસ્ટ નથી બનાવવાની, પણ તમારે પલ્સ મોડ પર ચાલુ બંધ ચાલુ બંધ કરીને પીસી લેવાનું છે. અને અડધા બટાકા આપણે રહેવા દઈશું. કેમ તે તમે આગળ વિડીયોમાં જોશો તો સમજાઈ જશે. હવે તેને આપણે અધકચરું પીસી લઈશું. તો જુઓ તૈયાર થઈ ગયું. હવે તેને આપણે આપણે જે તૈયાર લોટ કર્યો છે તેમાં ઉમેરીશું અને થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને આપણે લોટને બાંધવાનો છે, એટલે કે ખીરું તૈયાર કરવાનું છે. તો અત્યારે તમને આ ખીરું લાગતું હશે કે ઢીલું થઈ ગયું છે, પણ તમે આ આ લોટને રેસ્ટ આપવાનો છે આપણે પાંચથી દસ મિનિટ માટે. કહી શકાય કે ખાલી બેથી ત્રણ મિનિટ કે પાંચ મિનિટ માટે પણ આ લોટને તમારે રેસ્ટ પર આપવાનો, જેથી સાબુદાણા અને મોરિયો પાણીને સારી રીતે શોષી શકે. તો જો આપણે આવું બેટર રેડી કરવાનું છે અને સમય ના હોય તો તમારે બહુ બહુ તો પાંચ મિનિટ માટે ઢાંકી દેવાનું, એટલે કે રેસ્ટ પર મૂકવાનું. હવે તમને હું ગ્રીન ચટણીની રેસીપી બતાવું. તો આ ફરાળી ગ્રીન ચટણી તમે બનાવશો ને તો જબરદસ્ત મજા આવશે ખાવાની. દસ દિવસ સુધી તમે તમે સાચવી શકશો અને આ કલર કઈ રીતે ગ્રીન ને ગ્રીન જળવાઈ રહે ને તેની પણ ટિપ્સ હું તમને આપીશ. તો અહીં મેં ગ્રીન ધાણા અને ગ્રીન મરચાં એટલે કે લીલા મરચાં ઉમેર્યા છે મોરા, અને આ લાલ મરચાં છે પાક્કા. તો આ લાલ પાક્કા મરચાંથી સ્વાદ જબરદસ્ત તીખો અને ટેંગી આવશે. અડધી ઇંચ જેટલો આદુનો ટુકડો સાથે હવે જુઓ, આ છે લીંબુ. તો લીંબુ ઉમેરવાથી આપણે આ જે ચટણી બનાવીશું ને તેનો કલર સરસ ગ્રીન ને ગ્રીન જ રહેશે. તો તમારે કોઈ પણ ચટણી જ્યારે પણ બનાવો ત્યારે તેમાં લીંબુ ઉમેરવાનું, જેથી તમે તમારી ચટણીનો કલર સરસ ગ્રીન ને ગ્રીન રહે. તો ધાણા, લીલા મરચાં, પાકા લાલ મરચાં અને સાથે આપણે આદુનો ટુકડો, ફરાળી મીઠું અને આ છે કોપરું, નારિયેળનું છીણ. તો આખું કાચલી હોય ને, આખી કાચલી નારિયેળની, તેને હું ઘરે લાવીને તેને છીણ પાડીને તેનું પાવડર તૈયાર કરું છું આવી રીતે અને તે યુઝ કરું છું, જેથી આપણે જે નારિયેળની કાચલીમાં જે કોપરેલ હોય ને જે તેલ, તેનો આપણને ફાયદો મળી શકે, આપણે આપણને તેનું તૈલીય તત્વ મળી શકે. તો બહારનું જે તૈયાર છીણ મળે છે તે એકદમ કોરું હોય છે, કેમ કે તેમાંથી તેલ કાઢી નાખેલું હોય છે, તો આપણને તે કોપરું ખાવાનો કોઈ ફાયદો નથી મળતો. જેથી તમે પણ જ્યારે પણ કોપરાનો ઉપયોગ કરો ને ત્યારે આખી આખી કાચલી લાવીને ઘરે આવી રીતે પાવડર ફોર્મ કરીને તેનો ઉપયોગ કરશો તો તમને હેલ્થ બેનિફિટ થશે. તો અહીં મેં બે ચમચી જેટલું મોડું દહીં ઉમેર્યું છે. તો મોડું દહીં ઉમેરવાનું અને આવી ચટણી સરસ પીસી લેવાની છે. તો ત્રણ ચમચી જેટલું તમને મેં બતાવ્યું તેમ કોપરાનું છીણ અને બે ચમચી જેટલું દહીં ઉમેરવાથી જુઓ કલર સરસ મજાનો આવશે અને કોપરાના છીણના કારણે ચટણીનો સ્વાદ જબરદસ્ત વધી જશે. જો આપણી ચટણી બનીને તૈયાર છે. તો આ ચટણી તમે દસ દિવસ સુધી ફ્રીજમાં રાખી શકો છો. આ ચટણીને તમે બહાર ગામ જાઓ તો બેથી ત્રણ દિવસ સુધી આ ચટણી એવાની એવી જ રહેશે અને ભજીયા પણ તમે બેથી ત્રણ ત્રણ દિવસ સુધી બહાર ગામ મુસાફરીમાં જાઓ ત્યારે પણ લઈ જઈ શકશો, તેવા જ બનશે. તો જુઓ અહીં મેં ચાર મિનિટ થઈ ગઈ છે અને જુઓ તમને બતાવું બેટર આપણું જુઓ થીક થઈ ગયું છે ને બધું જ પાણી આપણું શોષી લીધું છે. તો આપણું બેટર થીક હોવું જોઈએ, વધારે ઢીલું ના હોવું જોઈએ. જ્યારે ભજીયા પાડીશું ત્યારે હું તમને બતાવીશ કે કઈ રીતનું રાખવાનું છે. તો અહીં મેં બે ચમચી જેટલા સિંગદાણાને ખાલી રફલી આવી રીતે ખાંડણીમાં ખાંડ્યા છે, આખા અધકચરા. અહીંયા એક ચમચી જેટલા સિંગ તલ કાચા લીધા છે અને એક ચમચી જેટલા ધાણા, કરી પત્તા અને લીલા મરચાં લીધા છે. આ વસ્તુ કહેવાય કે આ ભજીયાની શાન છે, જબરદસ્ત ટેસ્ટ લાગશે જ્યારે સિંગદાણા આપણા મોંમાં ચવાશે, તલ, આ બધું જ સરસ લાગશે જમતી ભજીયા ખાતી વખતે. તો આદુનો ટુકડો આપણે લેવાનો અને તેને છીણી લેવાનો. તમે કટ કરીને ટુકડા પણ ઉમેરી શકો છો, પણ છીણીને લેશો તો મોંમાં ચંક્સ નહીં આવે, પણ માત્ર સ્વાદ આવશે. તો આટલી વસ્તુ ઉમેરવાની છે. હવે આપણે જે બટાકા રહેવા દીધા હતા ને તે ઉમેરીશું. તો અહીં મેં એક ટીસ્પૂન જેટલી જેટલું જીરું ઉમેર્યું છે અને હવે જે બટાકાને આપણે કોરા કરી લીધા છે તે ઉમેરીશું. તો ફ્રેન્ડ્સ, જો તમારે વાર લાગતી હોય કે કોઈ મહેમાન આવવાના હોય ને બનાવવાના હોય ભજીયા, તો તમારે મીઠું નહીં ઉમેરવાનું. આટલી વસ્તુ મિક્સ કરીને તમારે સાઈડમાં મૂકી દેવાનું ખીરું. જ્યારે ભજીયા બનાવવા હોય ત્યારે મીઠું ઉમેરવાનું સ્વાદ મુજબ અને પછી તેને મિક્સ કરવાનું. અને અહીં મેં બે ચમચી જેટલું દહીં લીધું છે. તમારી પાસે દહીં ના હોય તો તમે લીંબુનો રસ ઉમેરી શકો છો.
તો તમારે બસ મહેમાન આવે ત્યારે તમે ભજીયા બનાવી શકો છો, કે કાં તો તમારે જ્યારે પણ ખાવા હોય ત્યારે મીઠું ઉમેર્યા વગરનું બેટર રેડી કરવાનું, કેમ કે મીઠું ઉમેરેલું હોય ને તો બટાકામાંથી, ધાણામાંથી, મરચાંમાંથી પાણી રિલીઝ થઈ જશે અને તમારું બેટર ઢીલું થઈ જશે. તો જેવું બનાવવું હોય તેવું નહીં બને. અને તમારે આ બેટર બનાવે બનાવતી વખતે જો તમારું બેટર ઢીલું થઈ ગયું હોય તો સાબુદાણા તમારે થોડા પીસી લેવાના અને મિક્સ કરી લેવાના, તો તમારું બેટર થોડુંક થીક થઈ જશે. કેમ કે આ બેટરને થીક રાખવાનું છે, ઢીલું નથી રાખવાનું. તો જુઓ, આવું આપણે બેટર થીક રાખવાનું છે. તો મારે ફટાફટ અત્યારે બનાવવાના જ છે, એટલે હું તમને આ બેટર બતાવી રહી છું કે તમારે આવું બેટર રાખવાનું છે થીક. તો અહીં આપણે તેલ ગરમ કરવા મૂક્યું છે ને ત્યાં સુધી એક ફરાળી ચાટ મસાલાની રેસીપી શેર કરું. તો એક ચમચી જીરું પાવડર, શેકેલા જીરુંનો પાવડર અને એક ચમચી આપણે મરી પાવડર લેવાનો છે અને અડધી ચમચીથી ઓછું આપણે ફરાળી મીઠું લેવાનું છે અને આ ત્રણને સારી રીતે મિક્સ કરી લેવાનું. તો બની ગયો આપણો ફરાળી ચાટ મસાલો. પણ આ ચાટ મસાલો જબરદસ્ત ટેસ્ટી બનતો હોય છે. તમે કોઈ પણ ફરસાણ પર તમે આ ચાટ મસાલાને સ્પ્રિંકલ કરીને ખાશો, પુડલા પર સ્પ્રિંકલ કરીને ખાશો ને ઇડલી પર, તો પણ જબરદસ્ત ટેસ્ટી લાગશે. ઢોકળા પર પણ ચાટ મસાલા તરીકે સ્પ્રિંકલ કરી શકો છો. તો હવે જુઓ, ખીરું હું તમને નાખું છું તે બતાવું. જુઓ, આવું ખીરું હોવું જોઈએ. ખાલી આપણે આંગળીઓ પર લીધું અને અંગૂઠાથી નીચે પાડવાનું. ફરીથી બતાવી દઉં, આંગળીઓથી લીધું, અંગૂઠાથી નીચે પાડવાનું, આંગળીઓથી લીધું, અંગૂઠાથી નીચે પાડવાનું. બસ આવું ખીરું હોવું જોઈએ, આવી રીતે પડવું જોઈએ. અને જો આવી રીતે આપણે પહેલાં તેલ સારું એવું ગરમ રાખવાનું છે, એકદમ સરસ તેલ ગરમ હોવું જોઈએ. અને જ્યારે આપણે બધા જ ભજીયા આપણે તેલમાં ઉમેરીને ત્યારબાદ આપણે ગેસની ફ્લેમને મીડિયમ કરી દેવાની છે. સ્લો નહીં પણ મીડિયમ, પણ ફાસ્ટ પણ નથી રાખવાની. તો જોઈ શકો છો પહેલાં કેટલા બધા બબલ્સ હતા, બધા પરપોટા થતા હતા અને બધા પરપોટા ઓછા થઈ ગયા છે. તો જ્યારે આ પરપોટા ઓછા થાય ત્યારે તમારે ભજીયાને ફેરવવાના છે. હવે તમે કહેશો કે આ તો ચોંટી ગયા છે, પણ સાબુદાણાના કારણે સાબુદાણાના કારણે ચોંટી ગયા છે. પણ તમે આવી રીતે ઊંધા કરવાના અને આવી રીતે તમે ઝારાની મદદથી કે પછી ચમચાની મદદથી છૂટા પાડી શકો છો. તો ફેરવ્યા બાદ એક મિનિટ તમારે રાખ ભજીયાને તળાવવા દેવાના અને ત્યારબાદ તમારે આવી રીતે છૂટા પાડવાના છે. તો આ પણ ટિપ્સ છે, ટ્રિક્સ છે, યાદ રાખજો ફ્રેન્ડ્સ. મારો વિડીયો લાંબો હશે પણ તમને ઘણો ઉપયોગી ઉપયોગી થશે. મારા દરેક વિડીયો લાંબા હોય છે, પણ તમને જો તમે મારા સબસ્ક્રાઈબર પહેલેથી હશો ને તો તમને ખબર હશે હું તમારી સાથે ટિપ્સ એન્ડ ટ્રિક્સ મારી પોતાની શેર કરતી જ રહું છું. ઘણું બધું તમને શીખવા મળતું હશે, ખરું ને? તો તમારી પણ ટિપ્સ એન્ડ ટ્રિક્સ મારી સાથે કોમેન્ટમાં શેર કરજો, જેથી મને પણ ઘણું બધું શીખવા મળે. તો જુઓ, એર બબલ્સ એટલે એટલે કે આ સોરી તેલમાં જેટલા પણ બબલ્સ હતા, પરપોટા હતા તે ઓછા થઈ ગયા છે અને આપણા ભજીયા મીડિયમ ફ્લેમ પર પાંચ મિનિટ થઈ છે અને તળાઈ રહ્યા છે અને સરસ તળાઈ ગયા છે. ઉપરનું લેયર સરસ ક્રિસ્પી થઈ ગયું છે. તો હવે આપણે આ સ્ટેજ પર ગેસની ફ્લેમને થોડીવાર માટે ફાસ્ટ કરી દેવાની છે અને આવી રીતે ફેરવતા જવાનું છે, ફેરવતા જવાનું છે. જુઓ, અત્યારે કલર આવો છે, સામાન્ય છે. જુઓ, તો આપણે ફેરવતા જવાનું, ફેરવતા જવાનું અને પછી ભજીયાનો કલર થોડો ગોલ્ડન થાય પછી આપણે ભજીયાને કાઢી લેવાના છે. તો ત્રણથી ચાર મિનિટ કહી શકાય કે પાંચ મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર આ ભજીયા તળવાના અને એક મિનિટ કે દોઢ મિનિટ માટે ફાસ્ટ ફ્લેમ પર આપણે ભજીયાનો જો આવો લાલ કલર કરવાનો, જેથી ઉપરનું લેયર તો ક્રિસ્પી થઈ જાય પણ ભજીયા કલરમાં પણ સરસ બની જાય. દેખાય દેખી શકો છો ને ઉપરથી કેટલા સરસ ક્રિસ્પી દેખાઈ રહ્યા છે અને ગોલ્ડન કલરના દેખાઈ રહ્યા છે. તો આપણા ભજીયા બનીને તૈયાર છે. તો તેલ નિતારી લેવાનું અને આવી રીતે પ્લેટમાં કાઢી લેવાનું છે. તો આ ભજીયા ખાવામાં જોરદાર લાગતા હોય છે ફ્રેન્ડ્સ. તમે ઉપવાસ વગર પણ કોઈ મહેમાન આવે ત્યારે પણ આ ભજીયા તમે પીરસીને આપશો ચા સાથે તો ખાવાની જલસો પડી જશે. અને વરસતો વરસાદ હોય ને આવા ભજીયા મળે તો તો વાત જ શી કરવી. તો બીજી વાર પણ તમને બતાવી દઉં, જુઓ. તો ફ્રેન્ડ્સ, મેં પહેલી વારના બનાવ્યા હતા તે તો મારા ઘરમાં મારા બાળકો ચટ કરી ગયા હતા, એટલે મેં તમને પહેલાં બનાવીને બતાવી અને આ બીજી વાર ફરીથી બનાવી, આ ત્રીજી વારના બનાવી રહી છું, કેમ કે મારા ઘરમાં આવું જ થતું હોય છે. જુઓ, પહેલાં પણ મેં તમને બતાવ્યું ને એમ કે બધા પરપોટા આવા શાંત થઈ જવા જોઈએ અને પછી ફેરવવાનું. તો જો આટલા બધા પણ તમે બનાવો ને, તમને મોટી સંખ્યામાં બતાવું કે વધારે પડતા બનાવો તો પણ શું થાય. જુઓ, બધા ચોંટી જ રહ્યા છે, પણ તમે ઊંધા ફેરવજો અને તેને એક મિનિટ સુધી ફરીથી આ બાજુની સાઈડથી પણ તળાવવા દેજો અને પછી છૂટા પાડજો, જેથી તેલમાં આપણું ખીરું છૂટું ના પડે. તો જો અહીંયા પણ બધા પરપોટા શાંત થઈ ગયા છે. મીડિયમ ફ્લેમ પર આપણે ભજીયાને તળી લીધા છે. તો ફરીથી આપણે ગેસ ફાસ્ટ કરીને આવી રીતે ગોલ્ડન કલર કરી દઈશું ભજીયાનો. તો ફ્રેન્ડ્સ, મારી તમને આ ટિપ્સ એન્ડ ટ્રિક્સવાળો વિડીયો, રેસીપી, ચાટ મસાલાની રેસીપી, ધાણાની લીલા ધાણાની ચટણી એટલે કે ગ્રીન ચટણીની રેસીપી કે આ ભજીયાની રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને તમારી પણ ટિપ્સ એન્ડ ટ્રિક્સ મારી સાથે શેર કરજો, તમે કઈ પ્રકારના ભજીયા બનાવો છો અને તમારે બીજી કોઈ રેસીપી જોવી હોય તો પણ કહેજો. તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને કોમેન્ટમાં જણાવજો, જેથી મને ખબર પડે તમે ક્યાંથી મારો આ વીડિયો જોઈ રહ્યા છો. તો જુઓ, આવા સરસ મજાના ક્રિસ્પી કુરકુરા ટેસ્ટ એવા ભજીયા બનીને તૈયાર છે. તો ઉપરથી તો એકદમ ક્રિસ્પી રહેશે, તમે બેથી ત્રણ દિવસ સુધી આ ભજીયાને સાચવી શકશો. જુઓ, ઈનો કે સોડાનો ઉપયોગ કર્યા વગર પણ કેટલા સરસ કેટલું સરસ અંદરથી જાળીદાર બન્યું છે ને આપણા ભજીયા કેટલા સરસ જાળીદાર બન્યા છે. તો ઉપરથી ક્રિસ્પી લેયર રહેશે, તમે ટિફિનમાં પણ લઈ જશો ને તો પણ આવા ને આવા ક્રિસ્પી રહેશે આ ભજીયા. તો આ ચાટ મસાલો જો આપણે સ્પ્રિંકલ કરી દઈશું. તો આ ચાટ મસાલાને તમે કોઈ પણ ફરસાણ પર સ્પ્રિંકલ કરીને ખાઈ શકો છો, બહુ મજા આવશે. કોઈ પણ જાતના ભજીયા પર પણ સ્પ્રિંકલ કરીને ખાશો ને તો બહુ સ્વાદિષ્ટ લાગશે. વરસતો વરસાદ હોય ને આવા ભજીયા મળી જાય તે પણ ચટપટા ચાટ મસાલાવાળા ટેસ્ટી, તો તો વાત જ શી કરવી. તો ફ્રેન્ડ્સ, જો આ ચાટ મસાલો આપણે સરસ એવો સ્પ્રિંકલ કર્યો અને સાથે હવે હું તમને ભજીયાને ફરીથી બતાવું છું કે કઈ રીતના ભજીયા ક્રિસ્પી બનતા હોય છે. જો આ ચટણી સાથે, તો આ ગ્રીન ચટણીની રેસીપી મેં તમારી સાથે શેર કરી છે. ચટણી પણ બનાવો અને મને કોમેન્ટમાં જણાવો તમને આ રેસીપી કેવી લાગી. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. વિડીયો પસંદ પડ્યો હોય, ટિપ્સ એન્ડ ટ્રિક્સ પસંદ પડી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક અને કોમેન્ટ કરી દેજો, મને જણાવજો. ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.